ડાંગર તો આપણી ઘેર આવી જાય છે, પણ બધું ભાંગું બધું તો પલળી ગયું છે. ડાંગર તો લાડવા વરે એવી થઈ ગઈ, જો લાડવા બનાવે એવી થઈ ગઈ છે. આ બધું ભેનું ભેનું હે. વરસાદ તો અત્યારે તાત્કાલિક આવી ગયો હે.
બહુ ખાવાનું નામ નહીં લેતા.
ગાયો ભેંસો નાખવાનું ખાલું બધું પલળી ગયું. વરસાદ તો જબ્બર ચડાયો છે. એક કામ કરાવું?
હા.
તું આવું આમ ફરી લે કર તો હજી વરસાદ આવતા પહેલા હું પેલું દારૂ વાળી આમ પાણી ફાડી મેલું, વાળા વાળા ફાડી મેલું તો વધારે વરસાદ આવે તો ડાંગર પેલું દારૂ વાળ્યું આપણું હે ને એ લેના થઈ જાય.
હા. હા, જતા જતા હેડ.
પાણી ભરે જાય ને તો દારૂ જતું રહે, તમાકુ રોપવાનું નહીં રહે આપણે. તો આ બધું કેવું થઈ ગયું જો.
હા, જતા લાડવા ઉડી ગયા લે.
જો છે આપણે ખીચડી બીચડી તમને ખાઈશું, દાળ ભાત બનાવીને તમને ખાઈશું લે.
कौन है ये लोग?
જો
તો હવે તો
कहां से आते हैं ये?
શું બગડી ગયું લે આપણું બધું. જો છે
બીજે દાડા હુકી છે એટલે કમ્પ્લીટ થઈ જવાનું લે.
લાડવા થઈ ગયા જો. હે? તાપ નહીં નીકળતો તો ચોમાસા શિયાળાની જગ્યાએ ચોમાસું પાછું આવી ગયું.
એવું લાગે છે મારું.
કેવું લાગે જો. લે આ તું જાઉં, હા.
હા, દરવાજે પાણી કમ્પ્લીટ કરી નાખજે.
દરવાજે પાણી ફાડી નાખું, તું આવું હરખું કરતો હું તું પાછો આવું.
હા.
વરસાદ બહુ ચડાવે છે તો પેલું પાણી કાઢીને આવું પાછો. પાવડો કામે લેતો આપડે?
આપણે યાદ પડ્યો છે.
હા, મજા આવ્યો. બહુ વરસાદ ચડાઈને આવ્યો, વરસાદ આવે નહીં તો સારું. હા, બધું દારૂ વાળ્યું જતું રહે છે, ખાટલું બધું મારું પલળી ગયું હે. ભેજો નાખવાનું કશું રહ્યું નહીં. હવે કરીશું આવો ગઠ્ઠા વેચાતા લેવા ગયા તો 100 રૂપિયા ને 120 રૂપિયા ગઠ્ઠા. કોણ કોણ ના વેચાતા ગઠ્ઠા લેવાના? હા, હવે બહુ છે ગઠ્ઠા. વરસાદ ના આવે તો સારું છે, નકર મારું દારૂ બધું મહેનત કરેલી જતું રહેવાનું છે એવું લાગે. તો સારું થયું હાર્વેસ્ટરથી મશીન વચ્ચે કઢાઈ લીધું, નકર તો મારે ડાંગરે પલળી જાત ને પૂરાય પલળી જાત, બધું પલળી જવાનું હતું. આ તો ડાંગર આવી વળી આવું ઘેર, એ પલળી ગઈ, લાડવા વળી જાય એવું થઈ ગયું. આ મરચોમાં એ બધું પાણી ભરાઈ ગયું છે. મરચો થાય સારું છે. બે દાડા થયા રોપે ને બધું પાણી ભરાઈ ગયું છે. વરસાદ ના પડે તો સારું. આવ આ અંબાલાલ કાકા બેઠા બેઠા આગાહીઓ મોડા હે ને મારી પથારી ફેરવા રહ્યા રહ્યા. આ તો શિયાળામાં વરસાદ હોય તો આમાં વરસાદ હોય, શિયાળામાં વરસાદ બધો કર્યો હે ને ચમનું કર્યું. અંબાલાલ કાકા રહ્યા રહ્યા આગાહીઓ મોડા, એમને તો ખબર પડી જતી, મને તો એ પહેલા ખબર પડી જતી ને તો બધું પહેલા અગાઉ કઈ નાખું. કંપોટર બંપોટર બધું કાઢી બધું કરવું પડશે મારે તો બધું દરું હતું હો. પાણી ભરાઈ ગયું, જબ્બર ભરાઈ ગયું પાણી. મારે દરવાજું રહેવાનું નહીં એવું લાગે. હા, તો તમને વરસાદ આવી ગયો આમ તો. વાતો યાર, શિયાળામાં વરસાદ વાંધો. પાછું તો આમાં હું આવી જવાનું 4 મહિના એવું લાગે. શિયાળો થતો રહેવાનો તારી બાજુ. જેકેટો બેકેટો લાવવાનો નહીં થાય, ખતર લાવવી પડશે. લે, અહીંયા તો પાંચ વાગ્યા છે, હાલો. આ અહીં કાઢી તો મત કેમ આવી ગઈ છે? આ તો બધું લોહીઓ વાળું થયું. કરું હવે? ખરું થઈ ગયું છે બધું, માથું થઈ છે. દવા બવા લાઈન છાંટવી પડશે આવામાં, નકર ધરું મારું રહેવાનું નહીં. બધું બબ લે, આ તો નાનું નાનું દરું છે ને બધું ડૂબી ગયું છે. શું કરું બકા? આ રેજ્યો હા કે મારો હાથ નિભાવજે. આ વરસાદે દગો કર્યો, તું દગો ના કરતી હા બકા. રેજ્યો હા કે અમાર તમાકુ તને બહુ મોટી કરી હા કે આવડી મોટી આટલી આટલી કરી હા. મરી ના જતી હો કે રેજે. દવા બવા તને છાંટી પાડો કે મરી ના જતી. આ તો બધા આ બધાને તો આ બધી બોનો ભયો ભયો બધા કેજે પા હા કે રેવાનું તારું. હા, આ આવું પાણી બીન મરી ના જતી પા. હા, રેવાનું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
આપણે ખેતરમાં બધે વા છૂટા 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 એક એક કરીને, આ તો તમે બધા ભેગા હોય ને બધા એક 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 કરીને છૂટા છૂટા બધે રોપી અને બધું ખાતર ખોણી પાણી બોણી બધું સારું રોપી ને મોટી દઈને કરી અસલ. હા, મરી ના જતી. ફરી સુખ આતા જાય દુઃખ પડશે, પણ પછી તારે સુખ જ છે બધું. હા, અસલ પણ રેજે આમ. આ તો હવડે પાય હવડે મોડા આવીને દવા છાંટી દઉં. હે, દરેક વેચી લેજે પા. આ વરસાદે તો મારી પથારી ફેરવી છે, પણ તું પથારી ના ફેરવતો. હા, આ બધા તારા ભાઈઓ બોણા બધા કહેજે, આ બધા મરી ના થાય, નકર મને મારી નાખશે તો હું મરી જઈશ ને તો હું મરી જઈશ. એટલે જીવજો ને મને જીવાડી દો. હા હા ભાઈ, પેલો શું કરે હે? મારી પથારી ફરી ફરી જોડા બધાની પેલાની પથારી ફરી ગઈ. જો એ ર ર જો રે, હા. કચરું બધું આ મારું પલ્લી ગયું ને એનું પલ્લી ગયું બચારો. જો ભાઈ, શું કરે જો. અરે અરે વાહ, આમ શું કરવાનું? એવો ફ્યાદે કે ના ફ્યાદે, પણ આવું એક ગઠ્ઠો બાંધાવાનો પલ્લ્યું એટલે ગયું, પિક્ચર પૂરું થઈ ગયું. ના એને મળી આવું હેડ, એને જોડે જવો. મારે પાણી તો આ બધું ફાડી નાખ્યું બહાર, એટલે નીકળી જવાનું. એને જોડે જવું જરીક, મળી આવું, દુઃખની સુખની વાતો કરું જરીક. શું કરું આવું? લાય દવા દેહાડ આવું. આ પાવડો અહીંયા આગળ મેં જાઉં. પાવડો શું કરું અહીંયા આગળ? લે પડ્યો અહીં આવતો લે લે.
આ બોસે એક દાડો રજાથી અમે તો ડુહાને આવું કરવા મોકલી મને તો કંપની હારી તો ખોટું બધું જો ના પોતો પોતા તો ખરા શિયાળા મારા દાડો બધો. અમારે તો લોજે લોજે બ્રેક બધી તો કંપની હારું, કંપની તો એસી બેસી રહેવાનું, મજા પડી જાય. એટલે શું આ તે આ ખેતરમાં કશી કમાણી રહી નહીં.
પડી જાય.
આ બેઠો
લે આવો, આવું ના કરાય, શું કરવા માંડ્યું? અને આ તમારા પગલા કે તમે આવડે તમને પડ્યા કોઈ દાંત જોયો નહીં.
એટલે આ જો ને,
અને આ બૂટ બૂટ ના બૂટ ના બૂટ પહેરીને તમને તમારા ખેતરમાં આવી જાઓ.
એટલે આ ડોહા શું કરે
એટલે આ બૂટ ના બૂટ પહેરીને તો આ તારા પપ્પા છે, હું તો ત્યાંથી જોયું, મેં કીધું ડોહો વર્જ્યો હે, મેં આ બધું પલ્લી ગયું હે, એના બધું પેલે કસાઈ ગયું હે, તમે એ હરખું કરાય બચારો રહ્યો.
હા હા
અને ત્યાં તો બધું આ ભેગું કરવા મળે, ઢગલો કરવા, ઢગલો ના કરાય, આ બધું છૂટું કરવું પડે.
લે પણ આ વહરાત ચડાવે લે ભાઈ, વહરાત ચડાવે એટલે
આવડા નહીં આવડતું કોઈ દાડો. હે કે વળ હાથ કરાય, બધું ભેગું કરવાનું હોય,
એક તો મેન મને તો કશી ખબર નહીં પડતી લે. હા, એટલે અઠવાડિયામાં
ખબર નહીં પડતી શું લેવાનું ચાલ્યું હોય આગળ.
એક દાડ રજા હોય, એમાં ડોહા મને અટકાડી.
આ બધું જો દે આ. અને આ થાય નહીં, કશું ના થાય, આવા બગડી ગયું આવું.
શું બગડી ગયું? મારું એકલું બગડી, તારી બગડી જ છે ને જોડે.
બગડી જ ગયું તો મારું બગડી ગયું હોય એમ કહો, આપણું બગડી ગયું આમ, તારું બગડી ગયું એવું નહીં કેતો હું.
હા હા, તને તો ખબર પડે, તાર તો વહેલું ડબલ કરી જવું પડે.
અને આ બૂટ ને બૂટ પહેરીને ખેતરમાં આવી જાય, બધું તમને રમણ ભમણ કરવા મળ્યું બધું.
એટલે તને તો ખબર છે હું નોકરી કરાવું, એટલે નોકરી કરાવે મેં એક દાડ રજા મેં ડોહા મેં મોકલે લે.
પણ અહીં મોકલે વાત સાચી છે તારી, પણ આ બૂટ પહેરી ખેતરમાં તારા બાપે એટલું ના કહ્યું કે બૂટ પહેરીને બેટા ખેતરમાં ના જવાય, એવું ના કહ્યું તને?
એટલે આ પગ ના બગડે તાદો વાળા,
આ બૂટ ક્યાં બગડે એમ કોણ
તાદો વાળા પણ પગ ના બગડે,
કે પગ બગડે? પગ બગડ્યા વગર તો હે શું ઘેર દાળ ભાત ખીચડી ખીચડી ખાતા હાથ નહીં બગડતા?
હાથ બગડે પણ હાલ પગ ના બગડે યાર. તું એ વાત કરે ભાઈ, ના બગડે.
તો પછી પગ બગાડવા પડે.
હે બે હે તું નવરો બેઠો, નવરો બેઠો ફેરો કાઢે
નોકરી નોકરી બધું ના હોય, નોકરી નોકરી કરે કરવાની ના હોય. એમ મારું પેન કોણ મારા બાપો ફેરવવા આવવાનો હે?
એ પછી ફેરવી આપણે બેનને પેલા આ ફેરવી
क्या बात है सर, क्या
ના ના ના,
લે.
बात है सर, क्या बात, ये बात
તું તારું કરું, મારું કરીશ હો.
ના લે, ના ના
है।
ના, તાર જોડે મારે નહીં કરવું. હવે તાર બાપો હોય ને તો એને ફેરવા લાગે, તને ના કરાવવા લાગે.
હા ના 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 એવું ના કરે
તું તારું ડગલું કરાવ, મારું રસો ઢગલો કરી આવું.
યાર, તારું કરી જતા.
ના ના, મારે નહીં કરાવું તાર જોડે હો. તું કહેજે, હું મારે મેં કરી દે હો, તાર જોડે નહીં કરાવું મારે.
હા, એટલે માણસ નિફા ઉપર તું ના, હું તો જતો રહ્યો ઘેર તો.
ના ના, મારે નહીં કરાવું તાર જોડે. આ બધું કેવું કરવા મળ્યું જો, મારે તાર ડોહા કેવું પડશે પેલા તો તમે મોકલ્યો બધું રમણ ભમણ કરવા મળ્યું, જે સારું છે એ બગાડ કેવું કહ્યા ઉપર ઉપર કહ્યા જાઓ જાઓ
હા, મને ગામને ડાપણ કરે એટલે આવડતું નહીં તો આ તો ખાલી ખોટી ડાપણ કરવા આવી જાય. હવે મારે કશું કરવું નહીં. આ ડોહો જે કે નહીં મારે કે તમે ડોંગીનો પગ નહીં મેલો. હું તો આ હેડ હો, એ ડોહાને કહી દઈશ કે તું આવીને બોલ બોલ કરતો તો મને કકર કંટા ચડા હેડ લે. હું તો
ત્યાં કઈ જા ઓય
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
લે આ તારું કન્યા તારો તાર ડોહો ઊંધી પૂછે છે નાહારીએ પાછી ક્યાં જતી ક્યાં ભાઈ કઈ જાઓ? તારું બગડશે, મારું તો બગડવાનું કઈ. હું તો મારું હરખું કરીને રહ્યો. વરસાદ ચડાવ હે, ઘરમું હામું બરાબર હુકાયું નહીં, ગથ્થા બધા ને કચરું બધું પલળી ગયું, સારું થયું બધું લે.
અને પેલા સાહેબ પાછા અમે ઓફિસમાં બેસી રહ્યા, બૂટ પહેરીને ઓફિસ જોનતા છે, અહીંયા આવી જાય બૂટ પહેરીને પાછા. તો હું ઓફિસ એવું જાણતા છે કે હું ઓફિસમાં બેસવા જાય એટલે બૂટ બૂટ બધું કમ્પ્લીટ પહેરી પાછા હું આપણે બધું ઢગલા બગલા કરીને જો ને, એનું બાપુ આવીને જોશે ને તો એને હલવા મળશે એવું લાગે મને તો. ખરું બધું એક તો બગડ્યું છે, વરસાદ પડીને બગડ્યું, ઉપરથી પાછું એને બગાડવા મળ્યું. એટલે વાતું છે આવું, આને શું કરવાનું આવું? લે, આ બધું પલળી ગયું છે. હા, જો ને પગે જો કેવું થાય, જો જો ને પગમાં કેવું કે આટલો બધો વરસાદ કેમ ન પડે ને હજુ હોવ ચડાઈને આવીશ. શું કરવાનું લે? મને લાગતું નહીં કે આ હરખું કરે, આ બધું ફેદે હરખું થાય એવું. હા, નહીં ફેદવા જેવું. હેડ હવે મને ઘેર નાખી જાવ તો પેલું દરવાજે પાણી નીકળ્યું કે ના નીકળ્યું જોઈને ઘેર નાખી જવો. હેડો. તો થોડુંક પાણી નીકળ્યું છે, બધું નીકળી જશે. નીકળ્યું જ છે પાણી, હવે વાંધો નહીં આવે. આપણે મોડા આવીને દવા મારી જશે એટલે કશું થવાનું તો નહીં જરૂર. પણ જો હવે પછી જો વધારે વરસાદ પડી જાય ને તો નુકસાન થાય એવું લાગે છે. વરસાદ ના પડે સારું હવે વધારે, પણ નુકસાન થશે તો લોચા પડશે બધા. તમાકુ નહીં રોપાય, ડાંગરનું કચરું બધું બગડી ગયું છે. બધું જવા દે ને. હવે શિયાળામાં વરસાદ તો અહીં આવી ગયો ખબર નહીં પડતી. કોઈ દિવાળી પછી વરસાદ જોયો તો દિવાળી પછી વરસાદ આવ્યો લે. અત્યારે તો ઠંડી પડવાની હોય એમ કે વરસાદ પડે. હવે પાણી તો બરાબર છે, બધું નીકળા જ છે, આવું વાંધો નહીં આવે. ચંપલો બપોલો ઘેર જઈને ધોવા પડશે, ડબરું બધું કાદવ વાળા પગ થાય મારે તો. હા, તો મરચો બધી આવી છે. વધારે વરસાદ પડશે મરચો મારી બગાડશે, દારૂ બગાડશે, અને પેલું એ ડાંગરનું તો મારું બગડી જ ગયું છે. હવે પેલો એક તો ડાંગર જે તો મેં આ કરી નાખે કોણ વાંધો એ કરવાનું છે. વરસાદ પડે એટલે કામે બહુ વધી જાય છે, બધું જવા દે ને. મરચાં નુકસાન ના થાય સારું, નકર તો મારે બહુ નુકસાન થશે.